અડાજણ વિસ્તારમાં ગાય કાં તો ભેંસનું કાપેલું ધડ મળી આવ્યું છે. કાપેલું ધડ મળી આવતા સ્થાનિકો રોષે ભરાયા. ઘટનાની જાણ થતાં જ અડાજણ પોલીસનો કાફલો દોડી આવ્યો. અડાજણ વિસ્તારમાં આવેલ મણિભદ્રા રેસિડેન્સીની બહાર મળી આવ્યું છે. મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થઈ આ કૃત્ય કરનારને પકડવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તો પાલ ગાર્ડન પાસે ગાયના પગ મળી આવ્યા. હાલ તો સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હાલ સ્થળ ઉપર પોલીસે એફએસએલની ટીમ પણ બોલાવવામાં આવી છે.
સવારે ખાનગી વ્યક્તિ દ્વારા અડાજણ પોલીસને મેસેજ મળેલો, એ આધારે અહીંયા સ્થળ ઉપર આવતા એક પ્રાણીનો જે ધડનો ભાગ હોય, માથાનો ભાગ, એ પડેલો મળી આવેલો છે, જેમાં સ્કીન નથી, ઓછી દેખાય છે. તો સ્પોટ પર આવી અને પ્રાઇમરી અત્યારે એફએસએલ અધિકારીને બોલાવવામાં આવેલા છે. એનાથી સેમ્પલિંગ લેવામાં આવેલું છે, જેથી ડીએનએ ટેસ્ટ પછી એમાં કયું પ્રાણી છે એ નક્કી થઈ શકે. આ સિવાય વેટરનરી ઓફિસરને પણ બોલાવવામાં આવેલા છે અને એનાથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યું છે અને આ સેમ્પલ એ મોકલી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પાલ ગાર્ડન પાસે પણ અમુક અંગો મળી આવ્યા છે.
પાલ માટે મળી આવ્યા છે, એ પણ એફએસએલમાં મોકલી આપવામાં આવે છે ચકાસણી સારું કે કોના અવયવો છે.
વેટરનરી ડૉક્ટરના કહેવા પ્રમાણે કોનું ગાયનું?
અત્યારે એણે કોઈ કહ્યું નથી, એણે એવું કહ્યું છે એફએસએલમાં મોકલી આપશે સેમ્પલ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.